લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પૂરી થઈ ગઈ, પરિણામ પણ આવી ગયું. આ પરિણામ ભાજપ સરકાર માટે ધાર્યું હતું તેવું ન આવ્યું. આ લોકસભાની ચૂંટણીમાં એનડીએ જીતની હેટ્રિક લગાવી. nitish kumar અને chandrababu naiduની મદદથી મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરો શપથ લેવા માટે તૈયાર છે. પરંતુ મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરોનો રસ્તો સરળ નથી. એનડીએમાં દબાણની રાજનીતિ શરૂ થઈ ગઈ છે. એનડીએના લોકોએ મોદી સરકાર થ્રીમાં પસંદગી મેળવવા માટે દબાણ લાવવાનું શરૂ કરી દીધું છે. નીતિશ કુમારની જેડીયુ અને ચંદ્રબાબુ નાયડુની ટીડીપીએ પણ માંગણીઓ કરવાનું શરૂ કરી દીધું છે. જેડીયુ અને ટીડીપીની નજર ખાસ કરીને એવા મંત્રાલયો પર છે જેને ભાજપ આપવાના મૂડમાં નથી. જી હા, જેને ભાજપ આ મંત્રાલયો સોંપવાના મૂડમાં નથી કે જે જેડીયુ અને ટીડીપી તરફથી માંગ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે એનડીએની બેઠક આજે એટલે કે સાતમી જૂને યોજાઈ હતી. એનડીએની બેઠકની અંદર એ વાત સ્પષ્ટ થઈ ચૂકી હતી કે તેઓ પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદીને જોવા માંગે છે. કયા પક્ષને કયું મંત્રાલય આપવામાં આવે તેના પર ભારે ચર્ચા આ બેઠક દરમિયાન જોવા મળી. જો કે આ વખતે ભાજપ મંત્રાલયોના વિભાજનને કારણે બહુ કંઈ કરી શકે તેવું લાગતું નથી, કારણ કે ભાજપને પૂર્ણ બહુમતી નથી મળી. તેના પર બહુમતી મેળવનારા સાથી પક્ષો દબાણ બનાવી શકે છે. સૂત્રોનું કહેવું છે કે નીતિશ કુમારની જેડીયુ અને ચંદ્રબાબુ નાયડુની ટીડીપીની નજર ટોચના મંત્રાલયો પર છે. આ બંને પક્ષોએ ભાજપ સમક્ષ જે માંગણીઓ મૂકી છે તે સૂત્રો સૂત્રોની માનીએ, સૂત્રો પાસેથી જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે જેડીયુ અને ટીડીપીની નજર મોદી સરકારના ટોચના દસ મંત્રાલયો પર છે. જેડીયુ અને ટીડીપી બંને ઈચ્છે છે કે તેમને ગૃહ, સંરક્ષણ, નાણાં, વિદેશ, રાજમાર્ગ, વાણિજ્ય, રેલવે, કૃષિ, પેટ્રોલિયમ વગેરે મંત્રાલયો મળવા જોઈએ. જે ટોપના ટેન મિનિસ્ટ્રીઝ છે, જે સૂત્રો પાસેથી માહિતી મળી છે તેને લઈને જેડીયુએ ડિમાન્ડ કરી છે તે પ્રમાણેના મંત્રાલય જે છે તે બંને ઈચ્છી રહ્યા છે, જેમાં ગૃહ હોય, સંરક્ષણ હોય, નાણાં મંત્રાલય હોય, વિદેશ મંત્રાલય હોય, રાજમાર્ગ મંત્રાલય હોય, વાણિજ્ય મંત્રાલય હોય, રેલવે, કૃષિ, પેટ્રોલિયમ, આ તમામ મંત્રાલયો તેઓના મંત્રીઓને તેમના જે આવેલા સાંસદો છે તેઓ મંત્રી તરીકે ચૂંટાઈને આવે તેવું તે ઈચ્છી રહ્યા છે. જ્યારે ભાજપ ટોચના પાંચ મંત્રાલયો આપવાના પક્ષમાં જરા પણ નથી. પરંતુ આ બંને પક્ષો માને છે કે અગાઉની ગઠબંધન સરકારમાં પણ ગૃહ હોય કે સંરક્ષણ હોય કે નાણાં જેવા મહત્વના મંત્રાલયો સાથી પક્ષો પાસે હતા. મોદી સરકાર થ્રીમાં કૃષિ અને સ્વાસ્થ્ય પર પણ જેડીયુની નજર જોવા મળી રહી છે. સૂત્રોએ જણાવ્યું છે કે એનડીએમાં મંત્રાલયોની દબાણની રાજનીતિને જોતા ભાજપે પણ સામે શરત મૂકી છે. narendra modi તરફથી શરત મૂકવામાં આવી હોવાની પણ સૂત્રો પાસેથી માહિતી છે. ભાજપ નીતિશ અને ચંદ્રબાબુ નાયડુની માંગ સ્વીકારી શકે છે. આ સૌથી મોટા સમાચાર છે કે જે પણ કદાચ માંગ કરવામાં આવી છે ટોપના પાંચ મંત્રાલયને બાકાત કરતા બાકીના મંત્રાલયમાં chandrababu naidu અને જે nitish kumar તરફથી માંગ કરવામાં આવી છે તે સ્વીકારી શકે છે, પરંતુ તેની સામે કેટલીક મોટી શરતો રાખવામાં આવી છે. ભાજપનું માનવું છે કે જો મુખ્યમંત્રી nitish kumar અને chandrababu naidu પોતે જ આ મંત્રાલયોની જવાબદારી લેશે તો જ ભાજપ ટોચના મંત્રાલયો જેડીયુ અને ટીડીપીને આપશે. એટલે કે જો ખુદ nitish kumar કોઈ એક મંત્રાલય, જેમ કે રેલવે મંત્રાલયની વાત તેમના તરફથી કરવામાં આવી છે, જે સૂત્રો પાસેથી માહિતી મળી છે, તેની જવાબદારી જો nitish kumar ખુદ રેલવે મંત્રી તરીકે લેવા માંગતા હોય તો તેઓ મંત્રાલય આપવા તૈયાર છે. nitish kumar કોઈ અન્ય વ્યક્તિની પસંદગી નહીં કરી શકે. કેબિનેટ મિનિસ્ટ્રી ખુદ nitish kumar પાસે રહેશે. મુખ્યમંત્રી પછી કોણ બને એ નિતીશ કુમારે જોવાનું રહેશે, કારણ કે તેઓ મુખ્યમંત્રી તરીકે હાલમાં કાર્યરત છે. પરંતુ આ શરત મૂકવામાં આવી છે ને આ જ શરત chandrababu naidu માટે પણ લાગુ પડે છે કે તેઓ મુખ્યમંત્રી પદના શપથ લે કે નહીં, પરંતુ જો તેઓ તરફથી પણ જે મોટા મંત્રાલયોની માંગ કરવામાં આવી છે તે મંત્રાલયો પણ તેમને ત્યારે જ મળશે જો તે મંત્રાલય ખુદ તે કેબિનેટ મિનિસ્ટર તરીકે ચલાવવા માંગતા હોય. એટલે કે chandrababu naidu ખુદ એક્ઝામ્પલ તરીકે જો રેલ મંત્રાલયની માંગ કરી રહ્યા છે તો રેલ મંત્રી તરીકે ખુદ chandrababu naidu હોવા જોઈએ, ન કે ચંદ્રબાબુ નાયડુએ નક્કી કરેલા અન્ય કોઈ વ્યક્તિ. તો જ ભાજપ ટોચના મંત્રાલયો જેડીયુ અને ટીડીપીને આપશે. આ માટે નિતીશ કુમારે મુખ્યમંત્રી પદ છોડવું કે નહીં, કે ચંદ્રબાબુ નાયડુએ મુખ્યમંત્રી પદના શપથ લેવા કે નહીં, તે તેમના પર છોડવામાં આવ્યું છે. પરંતુ જે જાણકારી છે, સૂત્રો પાસેથી જે માહિતી મળી છે, જે બેઠકની અંદર ચર્ચા થઈ છે, તેમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે જૂથના અન્ય કોઈ વ્યક્તિને કે જેના પર તેઓ ભરોસો કરતા હોય ને તેઓને મંત્રાલય આપવામાં આવે તેવું કહેનાર વ્યક્તિને આપવામાં નહીં આવે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાજપ જેડીયુ અને ટીડીપીના અન્ય સાંસદોને ટોચનું મંત્રાલય આપવાના પક્ષમાં નથી. સૂત્રોએ જણાવ્યું હતું કે સંરક્ષણ, નાણાં, ગૃહ અને વિદેશ બાબતોના ચાર મંત્રાલયોમાં સીસીએસ સહયોગીઓને સ્થાન મળવાની કોઈ શક્યતા નથી. મોદી સરકાર ટુમાં રેલવે, રોડ ટ્રાન્સપોર્ટ વગેરેમાં મોટા સુધારા કરવામાં આવ્યા છે અને ભાજપ તેના સહયોગીઓને આપીને તેમાં કોઈ બદલાવ કરવાના મૂડમાં નથી. શિંદે જૂથ તરફથી પણ જે માંગ કરવામાં આવી હતી તો તેમાં પણ આ જ નિયમ લાગુ પડી શકે છે. એક વાત સ્પષ્ટ છે કે જે પણ જૂથના લોકો જો પ્રેશર કરવા માંગતા હોય કે અમને મંત્રાલય આપો અથવા તો અમારા જૂથના લોકોને મંત્રાલય આપો, તો તેના માટે ભાજપ અથવા તો જે ટોચના નેતાઓ છે ભાજપના તે આ સેટલમેન્ટ માટે તૈયાર ના હોય તેવી મોટી જાણકારી મળી રહી છે. વાત સ્પષ્ટ છે, નિતીશ કુમારને જો એનડીએ સાથે રહેવું છે અને મંત્રાલય તેમને મનપસંદવાળા જોઈએ છે, જેમાં પણ ટોપ પાંચ મિનિસ્ટ્રી સિવાયના જો મંત્રાલય કોઈ મળે છે તો તેની જવાબદારી કેબિનેટ મિનિસ્ટર તરીકે ખુદ નિતીશ કુમારની રહેશે. તેવી જ રીતે જો chandrababu naidu પણ કોઈ ડિપાર્ટમેન્ટની માંગ કરી રહ્યા છે, કોઈ મિનિસ્ટ્રીની માંગ કરી રહ્યા છે, તો તેમની જવાબદારી પણ ખુદ ચંદ્રબાબુ નાયડુની રહેશે. આ વાત કરવામાં આવી છે, આ શરત મૂકવામાં આવી હોવાની જાણકારી હાલમાં સૂત્રો પાસેથી મળી રહી છે.